શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 14. વૃત્તાસુરના પૂર્વ જન્મનું ચરિત્ર. ચિત્રકેતુ રાજાનો પુત્રના મરણથી શોક. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે બ્રહ્મન, વૃત્તાસુર રજોગુણી અને તમોગુણી સ્વભાવનો તેમજ પાપી હતો, છતાં તેને ભગવાન નારાયણમાં દ્રઢ બુદ્ધિ કેમ થઈ? દેવતાઓ શુદ્ધ સત્વગુણી છે અને ઋષિઓ નિર્મળ ચિત્તવાળા હોવા છતાં તેઓને ઘણું કરી મુકુંદ ભગવાનના ચરણમાં ભક્તિ નથી થતી. હે ઉત્તમ બ્રાહ્મણ, આ જગતમાં જેટલા પૃથ્વીના રજકણો છે તેટલા જીવો છે. તેઓમાં કેટલાક જે મનુષ્ય વગેરે છે તે જ માત્ર ધર્મ કરવાની ઈચ્છા રાખે છે. તેમાં પણ મોક્ષની ઈચ્છા રાખનારા તો ઘણું કરી કોઈક જ હોય છે. મોક્ષ ઈચ્છનારાઓમાં પણ હજારોની અંદર કોઈક જ છૂટે છે ને તત્વ વસ્તુ જાણે છે. હે મહામુનિ, મુક્ત થયેલા સિદ્ધ પુરુષોમાં પણ શ્રી નારાયણમાં તત્પર રહેનારો અને અત્યંત શાંત ચિત્તવાળો પુરુષ કરોડમાં પણ અતિ દુર્લભ છે. આમ છતાં સર્વ લોકોને દુઃખ આપનારો તે પાપી વૃત્તાસુર ઉગ્ર સંગ્રામમાં એ પ્રમાણે શ્રી કૃષ્ણ વિશે બુદ્ધિવાળો કેમ થયો હતો? હે પ્રભુ, આ વિષયમાં અમને ઘણો મોટો સંશય છે અને તે સાંભળવાની ઉત્કટ ઈચ્છા છે, કારણ કે વૃત્તાસુરે પોતાના પરાક્રમથી યુદ્ધમાં ઇન્દ્રને પ્રસન્ન કર્યો હતો. તેથી તે ઇન્દ્રના ભયને લીધે કૃષ્ણના શરણે ગયો હતો એમ ન હતું. સૂત બોલ્યા, હે શૌનકાદિ મુનિઓ, શ્રદ્ધાળુ પરીક્ષિત રાજાનો એ પ્રશ્ન સાંભળી ભગવાન શુકદેવજીએ તેને અભિનંદન આપી આવું વચન કહ્યું. શ્રી શુકદેવજી બોલ્યા, હે રાજન, વ્યાસ, નારદ તથા દેવલ ઋષિના મુખથી આ ઇતિહાસ મેં જે રીતે સાંભળ્યો છે તે પ્રમાણે તમે સાવધાન થઈ સાંભળો. હે રાજા, સુરસેન નામે દેશમાં ચિત્રકેતુ નામે પ્રખ્યાત ચક્રવર્તી રાજા હતો. તેથી તેની સર્વ કામનાઓ પૂર્ણ થઈ. તેની સર્વ કામનાઓને પૃથ્વી પૂર્ણ કરતી હતી. એ રાજાને 1 કરોડ સ્ત્રીઓ હતી અને પોતે પણ પુત્ર ઉત્પન્ન કરવા સમર્થ હોવા છતાં તે સ્ત્રીઓમાં તે સંતતિ પામ્યો નહીં. હે રાજા, રૂપ, ઔદાર્ય, વય, જન્મ, વિદ્યા, ઐશ્વર્ય તથા લક્ષ્મી આદિ સર્વ ગુણોથી યુક્ત હોવા છતાં પોતે વાંઝણી સ્ત્રીઓનો પતિ હતો. તેથી તેને ચિંતા થતી હતી. ચક્રવર્તી રાજાને સર્વ સંપત્તિઓ, સુંદર નેત્રોવાળી તે સર્વ રાણીઓ અને આ પૃથ્વીને કંઈ પણ પ્રીતિનું કારણ થતા ન હતા. એક દિવસ ભગવાન અંગીરા ઋષિ લોકોમાં ફરતા ફરતા દૈવેચ્છાએ તે રાજાને ઘેર આવ્યા. એટલે રાજાએ તેમની સામે ઊભા થઈ સન્માન વગેરેથી વિધિપૂર્વક તેમની પૂજા કરીને તેમનો અતિથિ સત્કાર કર્યો અને પોતે સાવધાન થઈ સુખપૂર્વક બેઠેલા મુનિ પાસે બેઠો. મહર્ષિ અંગીરાએ પોતાની પાસે પૃથ્વી પર બેઠેલા અને વિનયથી નમ્ર એવો તે રાજાને હે મહારાજ એમ સંબોધી સામું માન આપી આ પ્રમાણે કહ્યું. અંગીરા ઋષિ બોલ્યા, તમારું અને તમારા રાજના સાત અંગોનું આરોગ્ય તથા કલ્યાણ છે ને? પુરુષ જીવાત્મા જેમ સાત પ્રકૃતિમાંથી રક્ષાયેલ છે તેમ રાજા પણ સાત પ્રકૃતિઓથી રક્ષાયેલો છે. રાજા પોતાને સાત પ્રકૃતિઓના આધારે રાજ્ય સુખ મેળવે છે. હે રાજા, પ્રકૃતિઓ પણ પોતાની સર્વ ચિંતા રાજાએ ધારણ કરેલી હોય ધનાદિ સંપત્તિ પામે છે. તમને તમારી સ્ત્રી, પ્રજાઓ, પ્રધાનો, સેવકો, વેપારી વગેરેના મંડળો, મંત્રીઓ, નગરવાસીઓ, દેશવાસીઓ, ખંડીલા રાજાઓ અને પુત્રો વશ છે ને? જે રાજાનું મન વશ હોય છે તેને આ સર્વ લોકો લોકપાલો સાથે વશ થાય છે અને બધા સાવધ રહી કર આપે છે. તેમ તમે પોતે પોતાથી સંતુષ્ટ નથી, તેથી તેનું શું કારણ છે? હું જાણી શકું છું કે તમારી ઈચ્છા કોઈ બીજાથી કે પોતાથી પૂર્ણ થયેલી નથી અને તમારું મુખ પણ ચિંતાથી ઘેરાયેલું છે. હે રાજન, એમ પોતે બધું જાણનારા છતાં મુનિ અંગીરાએ પ્રશ્ન કર્યો એટલે સંતાનની ઈચ્છાવાળા તે રાજાએ વિનયથી નમ્ર થઈ મુનિને આ પ્રમાણે કહ્યું. ચિત્રકેતુ બોલ્યો, હે ભગવાન, તપ, જ્ઞાન અને સમાધિથી જેના પાપ નાશ પામ્યા હોય છે તેવા યોગીઓને પ્રાણીઓની અંદર અને બહાર શું જાણવાના નથી. તો પણ હે બ્રહ્મન, આપ મને પૂછો છો તેથી હું આપને મારા મનથી ચિંતા કહું છું. આપ સર્વજ્ઞ છો છતાં પ્રશ્નથી આપે મને પ્રેરણા કરી તો આપની આજ્ઞાથી મારે કહેવું જ જોઈએ. મારા સામ્રાજ્યના ઐશ્વર્યની સંપત્તિઓ લોકપાલોને પણ ઈચ્છવા યોગ્ય છે, તો પણ ભૂખ અને તરસને લીધે અન્ન તથા જળની ઈચ્છાવાળા મનુષ્યને જેમ બીજા પદાર્થો પ્રસન્ન કરતા નથી તેમ સંતાનથી રહિત એવા મને આ સંપત્તિઓ પ્રસન્ન કરતી નથી. માટે હે મહાભાગ્યશાળી મુનિ, મારા પૂર્વજોની સાથે નરક રૂપી અંધકારમાં પડેલા મારું આપ રક્ષણ કરો. અમે સંતાન દ્વારા તે દુસ્તર અંધકારને જે રીતે તરી જઈએ તેમ આપ કરો.
શ્રી શુકદેવજી બોલ્યા, બ્રહ્માના પુત્ર કૃપાળુ અંગીરા મુનિને રાજાએ અમે પ્રાર્થના કરી એટલે તે સમર્થ મુનિએ ત્વષ્ટા દેવનો ચરુ પકડી તે દ્વારા ત્વષ્ટા દેવનું યજન કર્યું. હે ભરતવંશી રાજા, ચિત્રકેતુ રાજાની રાણીઓમાં કૃતદ્યુતિ નામે સૌથી મોટી અને શ્રેષ્ઠ રાણી હતી. તેને બ્રાહ્મણ અંગીરાએ તે યજ્ઞ શેષ ચરુ આપ્યો. પછી તેમણે રાજાને પૂછ્યું, હે રાજન, તને એક પુત્ર પ્રાપ્ત થશે અને તે તને હર્ષ તથા શોક આપનારો થશે. એમ કહી બ્રહ્માના પુત્ર તે અંગીરા ત્યાંથી ગયા. રાણી કૃતદ્યુતિએ પણ જેમ કૃતિકાએ અગ્નિથી કાર્તિક સ્વામી રૂપ પુત્ર ધારણ કર્યો હતો તેમ એ ચરુ ખાવાથી ચિત્રકેતુથી ગર્ભ ધારણ કર્યો. હે રાજા, જેમ શુક્લ પક્ષમાં ચંદ્ર હંમેશા ધીમે ધીમે વધે છે તેમ સુરસેન દેશના રાજા ચિત્રકેતુના વીર્યથી તે રાણીનો ગર્ભ ધીમે ધીમે વધવા લાગ્યો. પછી સમય આવતા એક કુમારને જન્મ થયો, જે સાંભળી સુરસેન દેશના લોકોને પરમ આનંદ થયો. રાજા ચિત્રકેતુ પણ આનંદ પામ્યો. તેણે સ્નાન કરી પવિત્ર થઈ અલંકારો પહેરી બ્રાહ્મણો પાસે આશીર્વાદો અપાવીને તેને જાતકર્મ સંસ્કાર કરાવ્યા અને તે બ્રાહ્મણોને સોનું, રૂપું, વસ્ત્ર, અલંકારો, ગામો, ઘોડા તથા 60 કરોડ ગાયોના દાન કર્યા. વળી તે મોટા મનના રાજાએ કુમારના ધન, યશ તથા આયુષ્યની વૃદ્ધિ માટે બીજા પ્રાણીઓના મનોરથો પણ મેઘની પેઠે પૂર્ણ કર્યા. પછી જેમ નિર્ધન મનુષ્યને મહાકષ્ટથી ધન મળે અને તે ધન ઉપર તેનો સ્નેહ જેમ વધતો ચાલે તેમ રાજશ્રી પિતા ચિત્રકેતુનો સ્નેહ પણ મહાકષ્ટથી મળેલા તે પુત્ર ઉપર અનુક્રમે વધવા લાગ્યો. તેમજ માતા કૃતદ્યુતિના મોહથી ઉત્પન્ન થયેલ સ્નેહ પણ પુત્ર ઉપર અત્યંત વધવા લાગ્યો. પણ તેની શોકોને સંતતિની ઈચ્છાનો સંતાપ થવા લાગ્યો, કારણ કે હંમેશા તે બાળકને લાડ લડાવતા ચિત્રકેતુ રાજાને પુત્રવાળી રાણી કૃતદ્યુતિ ઉપર જેવી અત્યંત પ્રીતિ થઈ હતી તેવી બીજી રાણીઓ પર ન હતી. એ રીતે વાંઝિયાપણાના દુઃખથી અને રાજાના અનાદરથી તે રાણીઓ આત્માને નિંદતી અદેખાઈને લીધે આવો સંતાપ કરવા લાગી. પતિ પાસે અને ઘરમાં જેનું બહુ માન નથી અને ઉત્તમ પ્રજાવાળી સૌખ્ય જેનો તિરસ્કાર કરે છે એવી પ્રજારહિત પાપીણી સ્ત્રીને ધિક્કારે છે. નિરંતર સ્વામીની સેવાથી જેમને માન મળે છે એવી દાસીઓને સો સંતાપ છે. દાસીઓ પણ ખરું જોતા સુખી હોય છે. આપણે તો દાસીની પણ દાસી પેઠે અભાગણી છીએ.
એમ શોક્યની પુત્ર સંપત્તિથી અત્યંત બળતી અને જેઓનું જીવન રાજાને ગમતું ન હતું એવી તે રાણીઓ ઘણો જ દ્વેષ જાગ્યો. તે ક્રૂર ચિત્તવાળી સ્ત્રીઓની બુદ્ધિ અત્યંત દ્વેષને લીધે નાશ પામી. તેથી કુમાર અને તેની માતાને લાડ લડાવતા રાજા પ્રત્યે અસહનશીલ થઈ તેઓએ પેલા કુમારને ઝેર આપ્યું. શોક્યોના તે મહાન પાપને કૃતધૂતિ જાણતી ન હતી, એટલે કુમાર હજી સૂતો જ છે એમ વિચાર કરી તેને જોઈ જોઈ ઘરમાં ફરતી હતી. પછી બાળક ઘણા લાંબા વખતથી સૂતો છે એમ જાણી તે બુદ્ધિમાન રાણી, હે ભદ્ર, પુત્રને લઈ આવ એમ ગાવને આજ્ઞા કરી. પેલી ગાવ બાળક પાસે જઈ જુએ છે તેના નેત્રો ફાટેલા હતા અને પ્રાણ, ઇન્દ્રિયો તથા જીવ અને છોડી ગયા હતા. એ જોઈ હાય મરી ગઈ એવી ચીસ પાડી તે ધરણી પર પડી. તે બંને હાથ વડે ઘણા જોરથી છાતી કૂટવા લાગી. એટલે તેનો અતિ આતુર એ સ્વર સાંભળી રાણી કૃતધૂતિ ઉતાવળી પુત્ર પાસે દોડી ગઈ અને તે બાળપુત્રને પણ એકાએક મરેલો જોયો. તુરત જ અત્યંત વધેલા શોકથી તે પૃથ્વી પર પડી અને મૂર્છિત થઈ. તેના કેસ વિખેરાઈ ગયા અને વસ્ત્રો ખસી ગયા. પછી રાજાના અંતઃપુરમાં રહેતા સર્વ મનુષ્યો, પુરુષો તથા સ્ત્રીઓ રાણીનું અને દાવનું તે રડવું સાંભળી ત્યાં આવી તેના જેવા દુઃખી થઈ રડવા લાગ્યા. પેલી અપરાધ કરનારી શોક્યો પણ ત્યાં આવીને જાણે અત્યંત દુઃખી થઈ હોય તેમ ખોટું ખોટું રડવા લાગી. રાજા પણ જેના મૃત્યુનું કારણ જણાયું ન હતું એવા પુત્રને મરણ પામેલો સાંભળી આંધળો ભીત થઈ ગયો. તે રસ્તામાં ઠોકરો ખાતો અને પડતો પોતાને અનુસરનારા પ્રધાનો અને બ્રાહ્મણો સાથે ત્યાં આવ્યો અને સ્નેહાનુબંધનને લીધે અત્યંત વધેલા શોકથી મૂર્છિત થઈ રહેલા મરેલા બાળકના પગ પાસે પછડાઈ પડ્યો. તેના મસ્તકના વાળ અને વસ્ત્રો વિખેરાઈ ગયા. તે લાંબા નિશ્વાસ નાખવા લાગ્યો અને અશ્રુના બિંદુઓથી તેનો કંઠ એવો રૂંધાઈ ગયો કે જેથી તે બોલી પણ શક્યો નહીં. રાણી કૃતધૂતિ પતિને એમ ઘણા શોકથી ઘેરાયેલો તેમજ એક જ સંતતિરૂપ બાળકને મરેલો જોઈ સર્વ મનુષ્યો તથા પ્રધાન મંડળના હૃદયમાં પીડા ઉપજાવતા અનેક જાતના વિલાપ કરવા લાગી. તે કેસર અને ચંદનથી અર્ચાયેલા તે તેના બંને સ્તન ઉપર અંજનવાળા આંસુના ટીપા વરસાવવા લાગી અને જેમાંથી પુષ્પમાળાઓ ખરી પડી હતી એવા કેસને વિખેરી નાખી ટીટોડીની પેઠે અત્યંત ઉચ્ચ સ્વરે અનેક રીતે પુત્રનો શોક કરવા લાગી. હાય ઓ વિધાતા, હું ઘણો જ મૂર્ખ છું.
કારણ કે તું પોતાની સૃષ્ટિ વિરુદ્ધ વર્તે છે. અફસોસ, ઘરડા જીવતા રહે અને બાળક મરણ પામે. આથી તો એ થશે કે ઘરડા સૃષ્ટિ ઉત્પન્ન કરવા અસમર્થ હોય બાળકોના મરણ થતાં તારી સૃષ્ટિનો જ નાશ થશે. કદાચ તું કહીશ કે હમણાં હું મારી સૃષ્ટિની ઉલટો ચાલુ છું, તો મારે કહેવું પડે છે કે પ્રાણીઓનું તું નિરંતર મોટો શત્રુ છે, દયાળુ નથી. સૌ પોતપોતાના કર્મ આધીન હોવાથી પુત્રના જીવતા જ પિતા મરણ પામે અને પિતાના જીવતા જ પુત્ર ઉત્પન્ન થાય. આવો પ્રાણીઓમાં મૃત્યુ તથા જન્મનો જો કોઈ ક્રમ નથી તો તારું શું કામ છે? કેમ કે પ્રાણીઓના જન્મ મરણ તો તેઓના પોતાના કર્મોથી જ થયા કરવાના છે. કદાચ તું કહીશ કે હું ઈશ્વર ન હોઉં તો જડ કર્મો શું જ કરવાના છે? તો ભલે તું કહે, પણ પોતાની સૃષ્ટિ વધારવા તે આ સ્નેહપાશ કર્યો છે તેને તો તું પોતે જ કાપી નાખે તો આ જગતમાં આવું દુઃખ જોઈ પુત્ર વગેરે પણ સ્નેહ કોણ કરશે? અને કોઈ સ્નેહ નહીં કરે તો તે વધારવા ધારેલી સૃષ્ટિ કેવી રીતે વધશે? ઓ મારા વહાલા પુત્ર, તું મને રાંકને તજી દેવા યોગ્ય નથી. શોકથી તપેલા તારા પિતા સાથે તું જા. તારા લીધે અમે પુત્ર વિનાના ને દુસ્તર એવા નરકરૂપી અંધકારને અનાયાસે તરી જઈશું. માટે તું નિર્દય યમરાજ સાથે દૂર ન જા. ઓ બાપુ, ઉઠ, આ તારા મિત્ર છોકરાઓને તને રમવા બોલાવે છે. ઓ રાજકુમાર, તું ઘણો લાંબા વખતથી સૂતો છે, તને ભૂખ લાગી હશે. ભોજન કર, ધાવી લે અને તારા પોતાનાનો શોક તું દૂર કર. આ પુત્ર જેનો મંગળ નાશ પામ્યા છે એવી હું તારા સુંદર હાસ્યવાળા મુખ કમળને આનંદી દેખાતું જોતી નથી અને તારી મધુર વાણી પણ સાંભળતી નથી, તો ફરી ન અવાય એમ તું શું ગયો છે? અથવા નિર્દય યમરાજ તને બીજા લોકમાં લઈ ગયો છે? શ્રી સુખદેવજી બોલ્યા, એમ રાણી જાત જાતના વિલાપોથી મરેલા પુત્રનો વિલાપ કરવા લાગી. તે સાંભળી ચિત્રકેતુ રાજા પણ ઘણો સંતાપ પામી પોકે પોકે રડવા લાગ્યો. એમ બંને રાજા રાણી વિલાપ કરતા હતા ત્યારે તેને અનુસરવાના સર્વ પુરુષો અને સ્ત્રીઓ પણ રડતા હતા, જેથી બધા બેભાન બન્યા. ચિત્રકેતુ રાજા એમ શોક પામી બેભાન થયો અને તેનો શોક દૂર કરે તેવો તત્વોપદેશ આપનાર પુરુષ પણ તેની પાસે કોઈ ન હતો. એ જાણી અંગીરા ઋષિ નારદજી સાથે ત્યાં આવ્યા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 14 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.